ખેરગામ તાલુકા પંચાયતના સભ્ય સુભાષભાઈ પટેલે તાલુકા પંચાયતની કામગીરી સામે સણસણતા સવાલો ઊભા કર્યા છે. સુભાષભાઈ પટેલે પોતાના મત વિસ્તારમાં આવતા ગામોમાં થયેલ વિકાસ કામોની માહિતી માંગી હતી, પરંતુ તેમણે માંગેલી માહિતી તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં ન આવ્યા હોવાના આક્ષેપ સાથે આજરોજ તેઓ ધરણા પર બેસી ગયા હતા.
હું સુભાષભાઈ રમેશભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય. અમે તાલુકા વિકાસ અધિકારી પાસે તાલુકાના વિકાસના, મારા વિસ્તારમાં આવતા તાલુકાના વિકાસના કામોની માહિતી માંગી હતી. છેલ્લા ચાર માસ થઈ ગયા. લેખિતમાં રજૂઆત કરી, પછી મૌખિક બી રજૂઆત કરી, હજુ સુધી માહિતી આપેલ નથી.
તાલુકા પંચાયતના સભ્ય સાથે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તાલુકા પંચાયત કચેરીમાં ધરણા પર બેસી ગયા હોવાની બાબતની જાણ થતાં તાલુકા વિકાસ અધિકારી વિરાણી તત્કાલ ધોરણે તેમના ચેમ્બરમાંથી નીચે આવ્યા હતા અને તેઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો.
કહો તો ખરા ઉપર આવીને કે આ ઇસ્યુ છે, તો અમે એનું સોલ્યુશન લાવી દઈએ.
પણ અમારા તાલુકા સુભાષભાઈ
ભાઈ સુભાષભાઈ, તમે આવીને કહો તો ખરા. તમને ગઈકાલે હેમંતભાઈ માહિતી તો આપી દીધી, વોટ્સઅપમાં બધું જ પૂરું પાડી દીધું.
શું માહિતી આપી સાહેબ?
એમણે મને હમણાં મેં ફોન કર્યો હતો.
હા, આજે તમે માહિતી આપેલી.
આ તમે કહ્યું કેટલી લગાડી છે, તો આ લખી નાખી હતું.
મેં શું પ્રશ્નમાં શું લખેલું છે સાહેબ?
કેટલી સ્ટ્રીટ લાઇટ નાંદેમાં લગાડી છે એ પ્રશ્ન.
હા, કુલ કેટલો ખર્ચો કરવામાં આવ્યો, કેટલી મંજૂર થયેલી છે,
એ તો અત્યારે કહો છો તમે, એ આપી દેશે, એમાં શું?
મેં લખીને આપેલું.
હા,
સાહેબ, તમે તો અમને અભણ જેવા સમજો તો નહીં ચાલે ને સાહેબ. આ આ આ જવાબ કેવાય સાહેબ? મેં સંપૂર્ણ માહિતી માંગેલું છે, ખર્ચાની વિગતો.
એ આપી દઈએ સંપૂર્ણમાં.
તમે વાંચી જુઓ સાહેબ, બતાવો.
તમે એમ કહો કે સચિનભાઈ આ
અને આ સાહેબ, તમે ગ્રામ પંચાયતને જણાવેલું સર, એવી જવાબ આપે તો અમને અભણ સમજાય તો નહીં ચાલે ને સાહેબ.
તાલુકા પંચાયતની પોલ ખોલતા તાલુકા પંચાયત સભ્ય સુભાષભાઈ પટેલે નાધઈ ગામમાં ગંગેશ્વર મહાદેવ મંદિર પર બનાવવામાં આવેલ પ્રોટેક્શન વોલની ગેરરીતિ બાબતે પણ આક્ષેપ કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું, પ્રોટેક્શન વોલ બનાવ્યા બાદ પડી ગઈ છે, છતાંય તેનું બિલ ચૂકવાઈ ગયું છે. પડી ગઈ પ્રોટેક્શન વોલને ફરીથી નિર્માણ પણ કરવામાં આવ્યું નથી. આશ્ચર્યની બાબત તો એ છે કે પ્રોટેક્શન વોલ બાબતે સરકારની વેબસાઇટ પર ઓનલાઈન કામ પૂર્ણ થઈ ગયા અને રૂપિયા ત્રણ લાખ ચૂકવી દેવાયા હોવાની માહિતી અપડેટ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી અજાણ હોવાનું જણાવી તપાસ કરી લઈએ એમ કહી કોમ્પ્યુટર રૂમમાં એકત્ર થયા હતા અને ધરણા પર બેઠેલા તમામ લોકો પણ માહિતી જોવા માટે ત્યાં આવી ગયા હતા. પરિસ્થિતિ પામી ગયેલ તાલુકા વિકાસ અધિકારી નવસારી મિટિંગમાં જવાનું કહી છટકી ગયા હતા, પરંતુ ઓનલાઈન માહિતી સામે આવતા કર્મચારીઓ ડઘાયા હતા અને કોંગ્રેસના સભ્યો દ્વારા પૂછવામાં આવેલ સવાલોના જવાબ આપી શક્યા ન હતા.
નાંદઈ ગામમાં પ્રોટેક્શન વોલ તૂટેલી, આપણે સામાન્ય સભામાં રજૂઆત થઈ તે પછી શું કાર્યવાહી થઈ આજ સુધી અમને જણાયું નથી.
હા, બરાબર. કાર્યવાહી એટલે એમણે હજી બનાવી જ નથી, તો આપણે એમને કોઈ પણ પ્રકારનું ચૂકવણું નથી કર્યું જ્યાં સુધી.
પણ એમ છુપાઈ ગયેલું છે સાહેબ.
અરે
સાહેબ, તમે ઓનલાઈન જે માહિતી રજૂ કરો એ ખોટી જ રજૂ કરો છો.
નહીં, સાચી જ રજૂ કરીએ.
આયોજનમાં તમે જોઈ લો સાહેબ, ચુકાયેલું છે કે નહીં ચુકાયેલું.
એ કોઈક બીજું હશે.
હે આયોજન સાહેબ, આયોજન આપણે ગવર્મેન્ટની વેબસાઇટ છે, એના પર ખોટું આપે માહિતી તમે
તો અમે તો નથી અપડેટ કરી અને અમે આજ દિન સુધી ફરિયાદ નથી કરી.
સાહેબ. હમણાં જ આપણે જોઈ લઈએ કોમ્પ્યુટર પર આયોજનની વેબસાઇટ પર આપણે ચેક કરી લઈએ.
હા હા જોઈ લઈએ, કઈ વાંધો નહીં.
એ સાહેબ, માનો તો પ્રોટેક્શન વોલ તૂટી ગયો.
ગમે તમે કહો તો આપણે કલેક્ટર ઓફિસમાં આયોજનની ઓફિસ છે ને, ત્યાં હું આવવા તૈયાર છું.
હા, આપણે એ જ જોઈ લઈએ સાહેબ.
ચાલો આવો.
ગંગેશ્વર મહાદેવના પ્રોટેક્શન વોલના રૂપિયા ચૂકવાઈ ગયા હોવા બાબતે ઓનલાઈન અપલોડ કરવામાં આવેલ વિગત કોમ્પ્યુટરમાં શોધી રહ્યા હતા. તે દરમિયાન ત્યાં ઉપસ્થિત બહેજ ગામના માજી સરપંચ ધર્મેશ પટેલે તાલુકા વિકાસ અધિકારી સાથે વાતચીત કરતા ગંભીર આક્ષેપ કર્યા હતા.
ફક્ત બોર કરવાના હતા કે એને આજુબાજુ સ્ટમ્પ બમ્પ જેવું કંઈક બનાવવાનું હતું? અમારા ગામમાં તો કશું બનાવ્યું, લોકો મોટર નાખીને પાણી વાપરે.
કયું?
વોટર હાર્વેસ્ટિંગ માટે કંઈક તો સિસ્ટમ બનાવેલી હશે ને? અમને તો કોઈ કશું જાણ.
હા, પાણી જમીનમાં ઉતરે એ રીતનું છે.
હા, તો એના માટે કંઈક ખાડો કરવાનો કે ગ્રેવલ નાખવાનું કે કંઈક તો કે સીધે સીધો બોરમાં જ કરી દેવાનું. ટૂંકમાં અમારા ગામમાં બોર થયા સિવાય બીજું કશું નથી થયું. અને બોરે બધાએ બધાએ મોટર નાખી દીધી છૂટા પાડેલા.
વોટર હાર્વેસ્ટિંગ માટે જે માનો તો કરવો જોઈએ.
એટલે ચાલીસ ફૂટનો બોર હતો.
ગામના લોકોએ
ગામના લોકો ગામના લોકો પાસે પૈસા લીધા હોય છે.
કોઈ જગ્યાએ એવું કે ચાલીસ ફૂટે પાણી લાગી ગયું.
સાહેબ, મારી વાત સાંભળજો, બરાબર છે?
પાણી લાગી ગયું એટલે.
લોકોએ પાછા પૈસા લીધા, કોણે લીધા મને નથી ખબર, પણ બાકીનો કોકને ચાલીસના સાઠ કરી દીધા, એસી કરી દીધા, સો ફૂટ કરી દીધા, એ રીતનું થયું છે.
આજે અમારા જે તાલુકા પંચાયતના સદસ્ય સુભાષભાઈએ જે માહિતી માંગેલી એ છવ્વીસ ટીડીઓ સાહેબે છવ્વીસ તારીખે આપવા માટે કીધું છે. જો છવ્વીસ તારીખે અમને સંતોષકારક માહિતી જો નહીં આપવામાં આવે તો અમે ખેરગામ કોંગ્રેસ સમિતિ, ખેરગામ કોંગ્રેસના આગેવાનો અને મિત્રો સાથે ખેરગામ તાલુકા પંચાયતને ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે ખેરગામ તાલુકા પંચાયતને ગાંધી ચિંધ્યા માર્ગે ઘેરવાનો કાર્યક્રમ અમારો રહેશે
છવ્વીસ તારીખ પછી.
છવ્વીસ તારીખ.
હા, તાલુકા પંચાયત સભ્ય સુભાષભાઈ રમેશભાઈ પટેલ. આજરોજ મેં વારંવાર તાલુકા વિકાસ અધિકારીને તાલુકા અમારા વિસ્તારમાં થયેલા વિકાસના કામોની માહિતી લેખિતમાં અને ત્યારબાદ મૌખિક રીતે બી માંગેલી, તે છતાં મળેલ નહીં હતી. ત્યારબાદ મેં તાલુકા સ્વાગતમાં બી ફરિયાદ કરી, ત્યાં આગળ એ રીતના સમાધાન થયું કે પંદર દિવસ પછી આપવામાં આવશે. પંદર દિવસ થયા અને આજે લગભગ બીજા બી દસ પંદર દિવસ થઈ ગયા, છતાં બી માહિતી મળેલ નહીં. તેના માટે આજે અમે ધરણા પર બેસેલા હતા. તો બધાની વચ્ચે તાલુકા વિકાસ અધિકારીએ છવ્વીસ તારીખે બધી માહિતી આપવાની વાત કરી છે. જો છવ્વીસ તારીખે નહીં આપવામાં આવશે તો અમે બધા અમારે કોંગ્રેસ સમિતિ સાથે બેસીને તાલુકાનો ઘેરાવ કરીશું.
કોઈક વિકાસ કામના બિલ ચૂકવણાની વાત હતી, તે શું હતું?
એ ઓનલાઈન અમે ચેક કરેલું તો એકચ્યુઅલી એમને પેમેન્ટ ચૂકવી દેવામાં આવેલું હતું, પણ એ લોકો કહે કે પેમેન્ટ ચૂકવવામાં નથી આવ્યું. હવે ઓનલાઈન જે માહિતી આપે એ કોણ અપડેટ કરે મને માહિતી નથી, પણ એ લોકોને બધાને ગેરમાર્ગે દોરતી હોય એવું લાગે છે. એ ગવર્મેન્ટની વેબસાઇટ છે.
કયું કામ હતું?
અમારા નાધઈ ગામમાં ગંગેશ્વર મહાદેવ ખાતે પ્રોટેક્શન વોલની દિવાલ જે એપ્રિલ માર્ચમાં બનેલી હતી અને જૂનના પહેલા વરસાદે જ તૂટી ગયેલ હતી, તેની માહિતી.